સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ રોડ નંબર 21માં રાત્રિના સમયે ખાતામાંથી યુરિનલ માટે બહાર આવેલા કામદાર ઉપર બાઇક પર આવેલા બે જણા ઇસમ દ્વારા ચાકુના ઘા ઝીકી નાસી ભાગેલા બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું.
સચિન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સચિન હોજીવાલા ઇન્ડસ્ટ્રી આવેલ છે, જેમાં મિલો અને ખાતાઓ દિવસ રાત ચાલુ હોય છે. જેમાં 3-4 દિવસ પહેલા હોજીવાલા ઇન્ડસ્ટ્રીમાં રોડ નંબર 21માં એક ખાનગી કાપડના ખાતામાં કાર્ય કરતો લેબર રાત્રિના સમયે યુરિનલ માટે ખાતામાંથી બહાર જાય છે. તે દરમિયાન બે અજાણ્યા ઈસમ બાઇક લઈને તેની પાસે આવે છે અને અહીંયા અહીંયા કેમ યુરિનલ કરે છે તેવી રકઝક કરે છે અને બંને આરોપી તે લેબર સાથે ઝપાઝપી કરે છે, સાથે પોતાના પાસે તીક્ષ્ણ ચાકુ કાઢી લેબર પર ચાકુના ઘા ઝીકી હુમલો કરે છે અને ત્યાંથી ભાગી છૂટે તે. જ્યારે સચિન પોલીસમાં ફરિયાદ દાખલ થતાં પોલીસ ટીમ અને સર્વેલન્સ સ્ટાફ, સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરી બંને આરોપીઓની તાત્કાલિક પકડી પાડવામાં આવી છે. તેમની પાસેથી મળેલ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તેમાંનો એક આરોપી વિરુદ્ધ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોબાઈલ સ્નેચિંગનો ગુનો દાખલ થયો હતો અને આજ રોજ આ જે બનાવ બનેલ હતા તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે આરોપીઓને ઘટના સ્થળે લાવી તેનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ પાસેથી ઘટનાની આધારભૂત સમગ્ર પુરાવા અને માહિતી મેળવવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક બોડી ઓફેન્સીસ દાખલ થયેલો હતો. બીએનએસની કલમ 118(1), 118(2), 352, 54 અને જીપી એક્ટની કલમ 135(1) મુજબ. આ ગુનાના ફરિયાદી હતા દેવેન્દ્રકુમાર જગરામ બર્મા. આ ગુનાની ટૂંક હકીકત એવી છે કે આ જે ગુનાના ફરિયાદી જે છે એ એક જગ્યાએ યુરિન કરવા માટે ઊભા હતા, તો એક મોટરસાયકલ ઉપર બે ઈસમ આવ્યા અને એમને ગમે તેમ ગાળો બોલી અને એમની પાસે એમને પાછી ઝપાઝપી કરી અને એમની આરોપી પાસે રહેલ છરીથી એમની ઉપર હુમલો કરી અને ફરિયાદીને ઈજા કરી, જે સંબંધે ગુનો દાખલ થયેલો હતો. આ ગુનો અનડિટેક હતો અને ગુનાની તપાસ સ્થાનિક પોલીસ દ્વારા ચાલી રહી હતી. આ ગુનાની તપાસ દરમિયાન અમુક ચોક્કસ બાતમી સ્થાનિક પોલીસને મળેલી હતી અને અમુક પુરાવો એકત્રિત કરવામાં આવેલા હતા, જે અનુસંધાને બે આરોપીઓ મળી આવેલ અને બે આરોપીઓની પૂછપરછ કરતાં આ ગુનો કરેલાની કબૂલાત કરતાં આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ બંને આરોપીમાંથી એક આરોપીનું નામ છે રવિ કિશનલાલ તિવારી, રહે ગિલકડી ગામ, તાલુકો જલાલપુર, જિલ્લો નવસારી, અને બીજા આરોપીનું નામ છે દુર્ગેશ રાજકુમાર સિંઘ, રહે પાલીગામ, હનુમાન ચોક, સચિન જીઆઈડીસી, surat. આ બંને આરોપીઓની વધુ પૂછપરછ કરતા તેમજ ગુનાની તપાસ કરતા આ બંને આરોપીઓએ બીજો એક ગુનો કરેલાની કબૂલાત કરેલી હતી અને આ બંનેની આરોપીની સાથે એક ત્રીજો આરોપી સુમંત, કે જેનું પૂરું નામ સરનામું મળી આવેલું નથી, તેનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલું હતું. એટલે તપાસ આગળ વધારતા અને ફરિયાદીનો સંપર્ક કરતા એક ફરિયાદી બીજા બીજા જે છે એમને પણ સચિન પોલીસ સ્ટેશનમાં એક લૂંટની ફરિયાદ દાખલ કરાવેલી હતી. એ ફરિયાદીનું નામ જે છે એ સુમિતસિંહ દિનેશસિંહ જાતે સિંહ. આ જે ફરિયાદી જે છે એમની ઉપર પણ આ ત્રણ આરોપીઓએ ભેગા થઈ અને એમની ઉપર હુમલો કરેલો હતો. એમને છરીથી શરીરે ઈજા કરેલી હતી અને એમની પાસે રહેલ મોબાઈલ લૂંટ કરી અને લઈ ગયેલા હતા, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. આ બંને ગુનામાં જે આરોપીઓ જે છે એમાંથી આ બંને આરોપીનું મેં જે વાત જેમ કહ્યું એમ ધરપકડ કરવામાં આવેલી છે અને એક આરોપી ફરાર છે અને લૂંટમાં ગયેલ મુદ્દામાલ મોબાઈલ ફોન પણ તપાસ દરમિયાન રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આ બંને કેસમાં જે આરોપીઓ છે એ બંને કેસના મુદ્દામાલ જમા થયા છે.
એક શરીર સંબંધી ગુનો છે અને એક મિલકત સંબંધી ગુનો છે કે જેમાં લૂંટ થયેલી છે, એટલે એક ગુનાનો જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવામાં આવેલો છે.
જે આરોપીઓનો કામ ધંધો શું હતો સર?
બંને આરોપીઓ પૈકી રવિ તિવારી અને દુર્ગેશ રાજકુમાર સિંહ કે જેમની ધરપકડ થયેલી છે, એ બંને આરોપીઓ છૂટક મજૂરી કરતા હતા, અમુક કંપનીઓમાં નોકરી કરતા હતા અને થોડા ટાઈમ નોકરી કરી અને પછી એ રખડતા ભટકતા જેવું એમની પ્રવૃત્તિ હતી. અને બંને આરોપીઓ પૈકી એક રવિ કિશનલાલ તિવારીના વિરુદ્ધમાં અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મોબાઈલ સ્નેચિંગનો ગુનો પણ દાખલ થયેલ છે.